નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ગોપાલ ઇટાલિયાને મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાની ચેલેન્જ. ગોપાલ ઇટાલિયા મારી સામે ચૂંટણી લડે, હું રાજીનામું અને 2 કરોડ આપીશ. ગોપાલે કહ્યું, વટથી ચેલેન્જને સ્વીકારું છું. મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાયું. મોરબીના ધારાસભ્યએ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને ખુલ્લો પડકાર ફેંક્યો છે કે જો તેમનામાં હિંમત હોય તો તેઓ પોતાની સામે ચૂંટણી લડે. ધારાસભ્યએ એટલું જ નહીં, પોતે રાજીનામું આપવાની અને 2 કરોડ રૂપિયા આપવાની પણ જાહેરાત કરી. આ પડકારના જવાબમાં ગોપાલ ઇટાલિયાએ પણ વટથી આ ચેલેન્જને સ્વીકારી લીધી છે અને કટાક્ષ કરતા કહ્યું કે મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાયું છે. આ રાજકીય નિવેદનોએ ગુજરાતના રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે. મોરબીમાં છેલ્લા કેટલાક દિવસોથી સ્થાનિક મુદ્દાઓને લઈને ચાલી રહેલા જનાંદોલનો વચ્ચે રાજકીય વાતાવરણ ગરમાયું છે. મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ વિરોધ પ્રદર્શનોવાળા વિસ્તારોની ગઈકાલે મોડી રાત્રે ઉચ્ચ અધિકારીઓ સાથે મુલાકાત લીધી હતી અને લોકોની સમસ્યાઓ તાત્કાલિક ઉકેલવા ચર્ચા કરી હતી. આ દરમિયાન તેમણે વિસાવદરવાળી કરવાની ચીમકીનો આકરો જવાબ આપતા આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાને સીધો ચૂંટણી લડવાનો પડકાર ફેંક્યો છે, જેને ઇટાલિયાએ પણ સહર્ષ સ્વીકારી લીધો છે. મોરબીના ચિત્રકૂટ સોસાયટી, નાની કેનાલ રોડ, કન્યા છાત્રાલય રોડ, પંચાસર રોડ જેવા વિસ્તારોમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવે જનાંદોલનો થયા હતા. આ આંદોલનોને પગલે ગાંધીનગરથી આવ્યા બાદ ભાજપના આગેવાનો અને અધિકારીઓ સાથે બેઠક કર્યા પછી મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા ગઈકાલે મોડી રાત્રે collector KB Zaveri, commissioner Swapnil Khare, deputy commissioner Kuldeepsinh Vala અને સંજયભાઈ સોની સહિતના અધિકારીઓ તથા ભાજપની સ્થાનિક ટીમ સાથે આંદોલનગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા હતા. આ મુલાકાત દરમિયાન ધારાસભ્યએ અધિકારીઓ સાથે સ્થાનિક લોકોની હાજરીમાં રોડ રસ્તા, વરસાદી પાણીનો નિકાલ અને સ્ટ્રીટલાઇટ જેવા પ્રાથમિક સુવિધાને લગતા પ્રશ્નો ઝડપથી કેવી રીતે હલ કરી શકાય તે અંગે વિગતવાર ચર્ચા કરી હતી. છેલ્લા 3 દિવસથી ચાલી રહેલા આંદોલનોમાં કેટલાક લોકો દ્વારા વિસાવદરવાળી કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આ બાબતે પત્રકારો દ્વારા પૂછવામાં આવેલા સવાલના જવાબમાં ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ આકરો પ્રહાર કર્યો હતો. તેમણે કહ્યું કે જ્યારે 5 વર્ષ હું ધારાસભ્ય ન હતો ત્યારે મોરબીમાં 100 ડાબોરિયા આવી ગયા હતા, જેમાં 10%, 20%થી લઈને જમીન પડાવી લેનારા જે હાલમાં ગુફામાં જતા રહ્યા છે, આમાં તેઓનો પણ હાથ છે. આ નિવેદન દ્વારા તેમણે ભૂતકાળમાં જમીનના કૌભાંડોમાં સંડોવાયેલા તત્વો પર નિશાન સાધ્યું હતું.
કાંતિ અમૃતિયાએ વિસાવદરવાળીના મુદ્દે ગોપાલ ઇટાલિયાને સીધો પડકાર ફેંકતા કહ્યું હતું કે ગમે ત્યારે ચૂંટણી લડવા માટે આવે, હું રાજીનામું મૂકી દઈશ અને ગોપાલભાઈ ઇટાલિયા ચૂંટણી લડે અને ચૂંટણી જીતે તો હું તેને 2 કરોડ રૂપિયા આપીશ. આ ખુલ્લી ચેલેન્જ દ્વારા તેમણે પોતાની રાજકીય તાકાત અને આત્મવિશ્વાસ પ્રદર્શિત કર્યો છે. ધારાસભ્યના આ પડકારમાં જવાબમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ વટથી આ ચેલેન્જને સ્વીકારી લીધી છે. ઇટાલિયાએ કટાક્ષ કરતા કહ્યું કે મોરબીની જનતા જાગૃત થઈ તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાયું. તેમણે ભાજપ પર તાનાશાહી અને અહંકારનો આરોપ લગાવ્યો છે. ઇટાલિયાએ કાંતિ અમૃતિયાને પડકાર ફેંકતા કહ્યું કે જો તમે સુરા બોલ્યાને ના ફરો, જો સુરા હોવ તો મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હોવ અને જબાનના પાક્કા માણસ હોવ તો આજે 10 તારીખ થઈ છે, મોડામાં મોડા 12 તારીખે બપોરે 12 વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ. ગોપાલ ઇટાલિયાએ એક શરત પણ મૂકી કે ધારાસભ્યએ ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલને પૂછ્યા વગર રાજીનામું આપવું જોઈએ. તેમણે કહ્યું, પાટીલ અંકલ, મારાથી ભૂલથી બોલાઈ ગયું છે, હવે હું રાજીનામું આપું કે ના આપું, અંકલ પ્લીઝ મને માફ કરો, એવી બધું વાતો કરવાની નહીં. પાટીલને પૂછ્યા વગર પોતાનામાં હિંમત હોય તો તમારામાં તાકાત હોય અને તમારામાં એવું ડેરિંગ હોય તો સીઆર પાટીલને પૂછ્યા વગર, એની પરમિશન લીધા વગર, પાટીલ મને ખીજાશે કે પાટીલ મને ઠપકો આપશે, પાટીલ મારી પર કાર્યવાહી કરાવશે એવો ડર રાખ્યા વગર મોડામાં મોડું 12 તારીખે બપોરે 12 વાગ્યા સુધીમાં રાજીનામું જો તમે આપી દો તો ગોપાલ ઇટાલિયા તમારી ચેલેન્જ સ્વીકારે છે. કાંતિ અમૃતિયાએ પત્રકારોને માહિતી આપતા કાનાભાઈ ખોવાઈ ગયા છે તેવી વાતોને રદિયો આપ્યો હતો. તેમણે સ્પષ્ટતા કરી કે તેઓ સોમ, મંગળ અને બુધ 3 દિવસ ગાંધીનગર હોય છે, જ્યાં સરકારની કમિટીની મિટિંગોમાં સચિવ સહિતના અધિકારીઓ સાથે બેસીને આખા ગુજરાતની ઘણી બધી કામગીરી કરવાની હોય છે. ત્યારબાદ મોરબીના પ્રશ્નો ઉકેલવા માટે કલેક્ટર, કમિશનર, સચિવ અને મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરી હતી. ધારાસભ્યએ જણાવ્યું કે સરકાર પાસે પૈસા પુષ્કળ છે અને મોરબીના લોકોની સુખાકારીમાં વધારો થાય તે માટે સરકાર દ્વારા પૈસા ફાળવવામાં પણ આવ્યા છે. જોકે તેની મંજૂરી, ટેન્ડર વગેરેની પ્રક્રિયાને કારણે કામગીરીમાં સમય લાગે છે. તેમણે ખાતરી આપી કે ચોમાસું પૂરું થયા બાદ મોરબીમાં મંજૂર થયેલા તમામ કામો એકી સાથે હાથ ધરવામાં આવશે. તેમણે દેખાવો કરનારા લોકોને ટકોર કરતા કહ્યું કે સરકાર પાસે ખૂબ પૈસા છે. કોઈપણ પ્રકારની કોઈએ દાતારી કરવા આવવાની જરૂર નથી અને તંત્રને જે કામ કરવાનું થતું હશે તે રાત ઉજાગરા કરીને પણ અધિકારીઓ દ્વારા કરવામાં આવશે.
ગોપાલ ઇટાલિયાએ ભાજપ પર પ્રહાર કરતા કહ્યું કે 30-30 વર્ષ સુધી આ જનતાએ જ્યારે તમને મત આપ્યા હતા અને સળંગ 30 વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા તો તમને મજા આવી, તો તમે ખુશ થયા, પણ હવે એ જનતા જેને તમને 30 વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા છે એ જનતાએ જ સોસાયટીમાં પાણી ભરાઈ જવાના મુદ્દે, પીવાનું પાણી ન આવવાના મુદ્દે, રોડ પર ખાડા છે, ખરાબ રોડ છે એના મુદ્દે તમને સવાલ કરે તો તમને હવે ગમતું નથી? ઇટાલિયાએ ઉમેર્યું કે 30-30 વર્ષથી તમે ધારાસભ્ય છો તો તમને શરમ આવવી જોઈએ. તમારે ચેલેન્જ એમ કરવી જોઈએ કે અહીંયા કોઈ આવીને મોરબીમાં આવીને અમે જે 30 વર્ષમાં વિકાસ કર્યો છે એમાં ખામી શોધી બતાવે, એવી ચેલેન્જ મારવાની હોય, પણ તમે એવી ચેલેન્જ નથી મારી શક્યા. શું કામ? કેમ કે તમને ખબર છે કે એવા કામની ચેલેન્જ મારશો તો ચાલે એમ જ નથી, કામ તો કંઈ કર્યા જ નથી. ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ જણાવ્યું કે ગુજરાતમાં એકમાત્ર વિસાવદરની બેઠક આવી ત્યાં તો ઉપાડો લીધો છે. હું સોમવારે 12 વાગે રાજીનામું મૂકવા માટે આવીશ. ગોપાલભાઈ પણ રાજીનામું મૂકવા આવી જાય. જો હું બોલ્યો ફરું તો મારા બાપમાં ફેર હોય અને તે બોલ્યું ફરે તો તેના બાપમાં ફેર હોય. ગોપાલભાઈના નામે ગુજરાતમાં ધમકી ન આપે અને લોકોને ઉશ્કેરવાનું બંધ કરે. હું જીબાનનો પાકો છું. 1998માં યાર્ડની જમીન માટે બોલેલો તે કરી બતાવ્યું છે. ગોપાલભાઈ કાંઈ સાવજ છે? આવી જાય લડવા માટે, મારી તૈયારી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, Payal Makwana, Botad.